मेरे परिवारजनों, vikshit bharat સંકલ્પ યાત્રા સેચ્યુરેશન के सरकार के लक्ष्यों को प्राप्त करने का सशक्त माध्यम बनेगी।
સામે જે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જે રથ આવેલો છે એમાં આપણે સૌએ ખૂબ નિહાળ્યું, એટલે મારે એ બાબતે વધારે ન કહેવું પડે. આપ મારા પ્રવચન બાદ આપણે સૌએ સંકલ્પ લેવાનો છે કે 2047 સુધીમાં આપણે ભારતને વિકસિત દેશ બનાવીશું. આપણો સંકલ્પ વિકસિત ભારત. ખૂબ સરસ અહીંયા કેમ્પ પણ લાગેલા છે.
આ કાર્યક્રમ પૂરો થશે ત્યારબાદ આખા દિવસ દરમિયાન એ કેમ્પો ચાલશે. એમાં પશુ આરોગ્ય, માનવ આરોગ્ય એના લગતા કેમ્પો છે. વિવિધ યોજનાઓની કીટ પણ વિતરણ થઈ, એની જાહેરાત પણ થઈ. એટલે એમાં કોઈ પણ પ્રશ્ન હોય, આનો જે યાત્રા રથ સ્વરૂપે અમે સૌ આવવાનો અર્થ એ છે કે તંત્રમાં જો કોઈ વ્યવસ્થામાં આપને ખામી લાગતી હોય, જે મળવું જોઈએ, જે થવું જોઈએ ન થતું હોય, તો અમને એક આપ ફીડબેક આપો. બીજો જે આશય છે, આપે સૌએ જોયું હશે નારી શક્તિની વાત ખૂબ થઈ, આપે વિડીયો જોયા હશે, અહીંયા બધી જગ્યાએ જુઓ તો બધી જગ્યાએ બહેનો આગળ છે. હું 18 વર્ષ પહેલાં અહીંયા જ આસિસ્ટન્ટ કલેક્ટર તરીકે ખંભાળિયામાં હતો, ત્યારે આ ગામમાં પણ આવવાનું થતું. તો ત્યારથી અત્યાર સુધીમાં ફરક ઘણો બધો દેખાય છે. પહેલાં બહેનો બહાર નહોતી નીકળતી એ વખતમાં, 20એક વર્ષ પહેલાં. આજે મોટા પ્રમાણમાં ભાઈઓ કરતાં લગભગ 3 ગણી બહેનો આવી છે. ખૂબ સારી વાત છે. તો બહેનો ના નીકળે યા પેલી લાજ પ્રથા કરે, ના, એ નહીં, બહેનો જોઈએ તો જ વિકસિત ભારત થઈ શકે. નહીંતર 50%ને આપણે છોડી દઈએ અને કહીએ કે અમારે વિકાસ કરવો છે. કુટુંબની આપ અમદાવાદ, સુરત, મુંબઈ, દિલ્હી જતા હશો, આપમાંથી ઘણા બધા લોકો ત્યાં જુઓ છો, ત્યાં ક્યાં એ પ્રમાણે દેખાય છે. બધું જ એક આખું પ્લેન હોય તો બધી બહેનો ચલાવતી હોય, આખી ટ્રેન હોય તો બહેનો ચલાવતી હોય. આપ સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા હશો, બહેનો રિક્ષાઓ ચલાવે છે. એટલે આપણે આ એક મારી ટકોર છે અને આપ સૌ વડીલ ને વિનંતી છે કે આપણે બહેનોને આગળ આવવા દેવા પડે. વિકસિત ભારતમાં ખૂબ સારી ચર્ચા થઈ છે, તો કોઈ પણ આપને ત્યાં સમસ્યા હોય તો આનો અર્થ મેં કહ્યું એમ એક ફીડબેક લેવાનો છે. વિવિધ સરકારી યોજનાની આજે અહીંયા જાહેરાત પણ થઈ છે કે ભાઈ આ યોજના આ માટે છે, એના બાબતેની પણ માહિતી છે. આપ ખૂબ મોટા પ્રમાણમાં એનો લાભ લો અને ચાલો આપણે સૌ 2047 સુધીમાં ભારતને એક વિકસિત દેશ બનાવીએ અને આ ગામ એક વિકસિત ગામ બનેલું હોય તો જે આપણે વિકસિત રાષ્ટ્ર એટલે કે જે દુનિયાના બીજા રાષ્ટ્ર છે એની સાથે આપણે સામાજિક, આર્થિક, શૈક્ષણિક રીતે એની સાથે આપણે તાલથી તાલ મિલાવી શકીએ. જય હિન્દ. Thank you.